તો ફરી એકવાર સ્વાગત છે આપણા બ્લોગમાં. જો લગન છે ને એટલે વાયસન લેવા આયા. આમ જો થારી ગણવાનું ચાલુ છે અને આ દહે પોગે ને એટલે ગોટાળો થાય. હાલો જો થારી ગણી લીધી છે. મને ના આવડતું એ તો વાંધો પડે, તકલીફ પડે, મને ના આવડતું એટલે. તક દો. હલવાના હે બધા. હેલો ગાઈઝ, હું ગોતવાનું છે? ગ્લાસ. અમાર ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ માનસિંહભાઈ છે.
માનસિંહભાઈ, કામ ધંધો શું કરો? વાસણ દેવાનું?
હા, વાસણ દેવાના. જે આવે વાસણ દેવાના લગ્ન પ્રસંગમાં.
એવું એમ ને?
જીને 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 જોતા હોય ને એને આમનો કોન્ટેક્ટ કરજો.
હા, જે ગળવા ગામમાં છે હો.
હા,
વાસણ ઘણા છે. એટલે બે આઈ તો બીજા આયા છે
નવા પૂરિયા.
નવા. ચલો, આને ચોકી ઘણી દઈ દીધી છે. બાઉલ વાળા, બાઉલ વાળા. જા દે સુનિલભાઈ, જા દે. બાહુબલી હો. બાકી આમ જો બાહુબલી ભરી નાખ્યા વાસણ. અને અમે જ આવ્યું અહીંયા બીજા એક ફેરો બાકી, રાજા જાણા હો, પણ મજા આવે.
હવે પાછો બીજો આંટો કરવા. હજુ એક ફેરો બાકી હું. જમવું હોય ને આવતા નહીં કાંઈ, મહેરબાની કરી.
જો આયા.
આમ જોતા
હવે હવે કાઢજો, હવે હવે ગાડી ગાડી હવે હવે કાઢજો. મારે બાહુબલી બાહુબલી શેરીએ શેરીએ જોવા મળે. જો વાસણ ભરી લીધા હો. બાકી ડ્રાઈવર ખોડો. આમ જો ચા બનાવો, ફૂકો ચા. હા, બે શીકડા હવે ચા બનાવતા હો તો તો ચા બનાવવા આવ્યો.
અને આ ભાઈનો આ બ્લોગમાં આના બ્લોગમાં આવશે, બરોબર?
એ આપણા બ્લોગમાં શૂટિંગ કરે સુનિલભાઈ, જોઈ લેજો તમે.
આને જોયો હે, ઓળખો હો તમે. જો આ બધા બંકા રહ્યા ને નવરા પડ્યા પડ્યા રહ્યા ને વિડીયો ઉતારવાનું કે છે, બ્લોગિંગ ચાલુ કર્યું છે અમે નવું ધંધો બ્લોગ, બરોબર?
બ્લોગિંગ બ્લોગિંગ ધંધો કહેવાય, ધંધો અમારો.
આના જો આના બ્લોગમાં જોવા મળશે. શું નામ હે બ્લોગનું ભાઈ તમારા? આઈડી નું નામ જીગો બ્લોગ બાણું.
જીગો બ્લોગ, જીગો બ્લોગ બાણું
તીર વાળું બાણ નહીં, બાણું.
બાણું નવ બે.
હા, એ નવડો ને બગડો બાણું.
એમ લઈ લે.
રેડી.
આ જો આ બધા આવી રહ્યા છે આઈનકોર, આ બધા જો આ બંકા બધા, આ બધા ડંકા છે.
આ ટેણિયા
એટલે એમને અહીં ખાંડ લઈ
જો ભાઈ, માતાજીનો થાર લેવાનું ચાલુ છે ભરવાનું.
કીધું લુઈ
બધા છોકરા થાર ભરે માતાજીનો.
હાલ ધોઈ દો લે.
હા જો ગુણા ભાઈ સ્પેશિયલી હો. બાકી હા પણ મુના ભાઈ છે. ના બાજુ આપણું રસોડું.
આવી ગયું ને બધું.
ચલો થાર દેવા જઈ પછી મળી અહીંયા પીરસવાનું થાય તાણે. ભાઈ ગુણાભાઈ નું કામકાજ જો, રોટલી કાપવાનું કામકાજ ગુણાભાઈ નું. રોટલી કાપે અમારા ભાઈ સાહેબ. ખાવામાં તો છે ને ફૂલ બાકા જીકી હાલે ફૂલ. આમ જો બધા પીરસવા વાળા.
હવે પણ
આમ જો ચા ઠેઠ ખાવા બેઠા. ફૂલ બાકા જીકી હે ફૂલ અત્યારે. ફૂલ બાકા જીકી ફૂલ ફૂલ સ્ટોક હે અત્યારે. એક બાઈક કરી વાળજો એમ કે ગુણો. બધા હે ને ફૂલ હતા હે ને, નવરાય છે જ નહીં બ્લોગ બનાવવાની. કેવું રહ્યું લગ્નમાં?
હા, ઘણું આખું તપેલું ભર્યું.
ફેણ આઈ ગયા.
સાચું?
હા હા સાચું.
આમાં હે ઓલું
એક કલાક તો ગાભા કાઢ્યા હે, ગાભા કાઢ્યા બધી વસ્તુના. અને આમ જો આ લુખાવ આ બાજુ પાપડ નું ચાલુ.
તમે આ જો આ બધું
ગુણો પાપડ ખાઈને ધરી રહ્યો. અને બીજું કાઉન્ટર ઉઠી ગયું અહીંયા. અને આ છોકરા જો વ્લોગમાં આવવા માટે છોકરા અહીંયા થોડાક ફ્રી થયા એવું લાગે. આ બધા છોકરા રહ્યા ને બધા અહીંયા ફ્રી થયા થોડા થોડા. બે કલાક પછી ફ્રી થયા બધા. થોડીક નવરાશ મળી છે. કાજુ મસાલો આ બધા ભૂક્કા કાઢ્યા ભૂક્કા. કેમ કલર ફરી જાય?
કટિંગ જોવો અમારું હે ને, મારું મુરાનું કટિંગ હો ભાઈ. એ ડોશી આઈ કીધા ને કે એક જ તો આ એક જ ચોકિયા પાડ દે.
ચલો
પાણી
હા ને બરોબર બરોબર. આમ જો બેટકા સાના માના બેટકા ઓલારા સાના માના.
આ બાજુ આ બાજુ લઈ લીધું, અમારે શું લઈ લીધું.
આમ જો ઢેફું કેવાય ઢેફું. જો આપડે હે ને નિકુલભાઈ દુકાન આવી ગયા ગામમાં, જૂના ગામમાં મેન બજારમાં હે રામજી મંદિર થી પર આવો ને એમાં નિકુલભાઈ ની દુકાન હે, બધી વસ્તુ મળી રહી છે ટોટલ. અને આ ભાઈ નામ શું, મને નામ ના આવડતું, ઋતિકભાઈ. હાલો આગળ જઈને મળી સીધા લગ્નમાં. આમ જો લગ્ન પતી ગયા આજ માંડવો. છેલ્લું કામ આ વહીતું છે કઈ. અને આજે છોકરા જો બધા ગાંડા ગાંડા જ કામ લાગે છેલ્લે. જો આ ગાંડા બધા
ગાંડાના કરમના.
છેલ્લે ગાંડા જ કામ આવે.
એ ખારી ગણવા માંડો.
એ ઘણા એ ભાઈ શાંતિ રાખો ને તમે.
બધાના બ્લોગમાં લઈ લીધા બધાના.
અરે યાર, થારી જવા દો.
આજ બ્લોગ મોટો થવાનો છે.
હાથ ફેરી એમ જ છે.
તો મળી આગળ. આમ તો નવા બ્લોગમાં કાં તો.